કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નવા નવા ભજન તમારા માટે લઈને આવું અને તમને કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું. તો ચાલો આપણે કનૈયાનું ભજન બોલીશું. મારા હરિનો દસમો ભાગ આપી ગયો તમે સીધા થઈને. મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા થઈને. ગમે તે રૂપે લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા થઈને. તમારા ઘર મારે ઝઘડા રે થાશે, તમારા ઘર મારે ઝઘડા રે થાશે, એ વકીલ બનીને લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. વકીલ બનીને લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા થઈને. ગમે તે રૂપે લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. તમારા ઘરમાં બીમારી આવશે, તમારા ઘરમાં બીમારી આવશે, ડૉક્ટર બનીને લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. ડૉક્ટર બનીને લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. હે મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા રહીને. ગમે તે રૂપે લઈ જાય આપી દ્યો તમે સીધા રહીને. તમારા દીકરા એવા રે થાશે, તમારા દીકરાઓ એવા રે થાશે, દારૂ જુગારમાં હારી જાય આપી દ્યો તમે સીધા રહીને. હે દારૂ જુગારમાં હારી જાય આપી દ્યો તમે સીધા રહીને. મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા રહીને. ગમે તે રૂપે લઈ જાય આપી દ્યો તમે સીધા રહીને. તમારા ઘર મારે ચોરી રે થાશે, તમારા ઘર મારે ચોરી રે થાશે, વાળી છોડીને લઈ જાય આપી દ્યો તમે સીધા થઈને. એ વાળી છોડીને લઈ જાય આપી દ્યો તમે સીધા રહીને.
એ મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા રહીને ગમે તે રૂપે લઈ જાય આપી દ્યો તમે સીધા રહીને તમારા ઘરમાં ઝઘડા રે થાશે તમારા ઘરમાં ઝઘડા થાશે મારા ઘરમાં આગમન થાશે બાળ બનીને ખાઈ જાય આપી દ્યો તમે સીધા રહીને તમારા ઘરમાં આગરે લાગશે તમારા ઘરમાં આગરે લાગશે બળીને ખાખ થઈ જાય આપી દ્યો સીધા રહીને મારા હરિનો દસમો ભાગ આપી દ્યો સીધા રહીને નરસિંહ મહેતાના નાથ દયાનો સાગર છે નરસિંહ મહેતાના નાથ દયાના સાગર આપી દે વ્યાજે વ્યાજ આપી દ્યો સીધા રહીને આપી દે વ્યાજે વ્યાજ આપી દ્યો સીધા આપી દ્યો વ્યાજે વ્યાજ આપી દ્યો સીધા રહીને મારા હરિનો દસમો ભાગ આપી દ્યો તમે સીધા રહીને એ ગમે તે સ્વરૂપે લઈ જાય આપી દ્યો સીધા રહીને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા ભજન સાંભળવા મળે. અને તમે કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું ભજન. રાધે રાધે.